એશિયાટિક સિંહોના અકાળે મોત મામલે હાઈકોર્ટમાં સુઓમોટો દાખલ કરવામાં આવી. સિંહોના ટ્રેન નીચે થતા મોતને લઈને રેલ વિભાગ સામે લાલ આંખ કરી છે. મુખ્ય ન્યાયાધીશની ખંડપીઠે સિંહોના મોત મામલે ચિંતા વ્યક્ત કરી છે. સ્પીડ નિયંત્રણ અને ફેન્સિંગ મામલે શું વિચાર કરી રહ્યા છો, સોગંદનામું દાખલ કરો તેવું પણ હાઈકોર્ટે કહ્યું છે. બે હજાર ચોવીસમાં ટ્રેન નીચે આવીને સિંહના મોતને પણ કોર્ટના ધ્યાને આ વાત આવી છે. હાઈકોર્ટ રેલ વકીલનો ઉધડો લઈને જવાબ માંગ્યો છે.
Lions જે છે એ ટ્રેનની નીચે મરી ગયા છે. એટલે રેલવેઝનો આમાં જવાબ માંગ્યો છે સ્પષ્ટ રીતે કે ભાઈ, એ લોકો શું સ્ટેપ્સ લે છે અને શું લીધા છે અત્યાર સુધી. હવે જે રેલવેઝના એડવોકેટ હતા એ હાજર નહોતા, પણ પાછળથી આવ્યા એટલે કોર્ટે એમને સખત ખરાબ રીતે કીધું છે કે ભાઈ, આ જે ઇન્સ્ટન્સીસ બને છે એ ના થવા જોઈએ, કેમ કે આજે આ જે સિંહ છે એ અહીંયા દેખાવામાં દેખાય છે, એના દર્શન થાય છે, એટલે આજે આપણે એને બચાવવું.